વિસનગર ખાતે સાકરચંદ પટેલ યુનિવર્સિટી ખાતે યોજાયેલા કાર્યક્રમમાં એમ ની ડિગ્રી એનાયત કરવામાં આવી વિસનગર રિસર્ચ સેન્ટર એમબીબીએસ અને પીજી મેડિકલ વિદ્યાર્થીઓ માટે સ્વાગત સમારોહ યોજાયો શિક્ષણ નગરી તરીકે પ્રતિષ્ઠા અપાવનાર કર્મવીર સ્વ સાકરચંદ પટેલની એકસો સોળમી જન્મજયંતિના દિવસે એમબીબીએસની પ્રથમ બેન્ચના વિદ્યાર્થીઓની ગ્રેજ્યુએશન સેમિનારનું અને પોસ્ટ ગ્રેજ્યુએશન બેન્ચનો પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓનો સ્વાગત સમારોહ યોજાયો બે હજાર ઓગણીસથી બે હજાર વીસમાં એમ પ્રવેશ મેળવીને ઉત્તમ અભ્યાસ પૂર્ણ કરનાર એકસો સુડતાલીસ ડૉક્ટર વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા એમડીએમએસ પોસ્ટ ગ્રેજ્યુએટ બેચના સત્તર વિદ્યાર્થીઓનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું વિસનગર ખાતે ગુજરાત રાજ્યમાં પ્રથમ ગ્રીનફિલ્ડ પોલિસી અંતર્ગત ગુજરાત સરકાર અને ભારત સરકારના સંયુક્ત સહકારથી એમ બીબીએસની એકસો પચાસથી બેઠક સાથે નૂતન મેડિકલ કોલેજ એન્ડ રિસર્ચ સેન્ટર વર્ષ બે હજાર ઓગણીસથી બે હજાર વીસમાં શરૂઆત કરવામાં આવી હતી વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ઓનલાઈન ટીવી ન્યૂઝ ફારૂક મિયા સાથે મારું નામ હર્ષેલી ટાલે છે હું આજે એમ ની ગ્રેજ્યુએટ થઉં છું નૂતન મેડિકલ કોલેજથી અને મારું બહુ બાનપણનું સપનું હતું કે હું એક મોટી ડોક્ટર બનુ અને આગળ જઈને પોસ્ટ ગ્રેજ્યુએશન કરું અને અહીંયાના ફેકલ્ટીઝ બહુ સરસ છે અને બહુ જ પ્રોત્સાહન આપે છે કે તમે એક સારા ડોક્ટર બનો અને દેશની સેવા કરો અને લોકોની હેલ્પ કરો એના માટે આજે સાકરચંદ પટેલ યુનિવર્સિટી માટે ખૂબ જ ગૌરવનો દિવસ હશે કારણ કે આજે સૌપ્રથમ અમારા પ્રેરણા સ્ત્રોત અને અમારા સ્થાપક સાકરચંદ દાદાની એકસો સોળમી જન્મજયંતિનો અવસર હતો સાથે સાથે સંયોગ અને ભગવાનના આશીર્વાદ સાથે ગુજરાતની સર્વપ્રથમ ગુજરાત સરકાર દ્વારા ગ્રીનફિલ્ડ પ્રોજેક્ટની અંદર મંજૂર થયેલી મેડિકલ કોલેજ નૂતન મેડિકલ કોલેજ એન્ડ રિસર્ચ સેન્ટરની પહેલી બેચ આજે ગ્રેજ્યુએશન પૂરું કરી અને એ છોકરાઓ ગ્રેજ્યુએટ થયા છે આજે એકસો સુડતાલીસ વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવી છે અને સાથે સાથે નોર્થ ગુજરાતમાં સૌ પ્રથમવાર ઉચ્ચતર મેડિકલ કોર્સ એટલે કે પીજી કોર્સ એમડી અને એમએસ કરવા માટેના વિદ્યાર્થીઓમાં સત્તર વિદ્યાર્થીઓએ સર્વપ્રથમ નોર્થ ગુજરાતની અંદર એડમિશન લીધું છે આનો શ્રેય પણ નૂતન મેડિકલ કોલેજ અને રિસર્ચ સેન્ટરને મળ્યો છે એકસો સુડતાલીસ વિદ્યાર્થીઓને ગ્રેજ્યુએશન સેરેમની અને સત્તર વિદ્યાર્થીઓનો ઇન્ડક્શન એટલે કે વેલકમ સેરેમની નો કાર્યક્રમ આ ત્રિવેણી સંગમ કાર્યક્રમ આજે યોજાયો હતો આજના કાર્યક્રમની અંદર મુખ્ય અતિથિ તરીકે આપણા સૌના આદરણીય માનનીય ભૂપેન્દ્રજી પંડ્યાજી હાજર રહ્યા હતા અને તેમણે વિદ્યાર્થીઓને પોતાના જીવનની અંદર કેરેક્ટર એથિક્સ અને સમાજ સેવા સાથે એક સફળ ડોક્ટર તરીકે કઈ રીતે પોતાનું જીવન વ્યતીત કરવું જોઈએ એ માટે ખૂબ જ સારા આશીર્વાદ પાઠવ્યા છે આજે અમારા એકસો સુડતાલીસ વિદ્યાર્થીઓના વાલીઓ કે જેમણે પટેલ યુનિવર્સિટી ઉપર એ એડમિશન મેડિકલ કોલેજમાં લીધેલું હતું આજે તેમના પણ સપનું પૂરા થયા છે અને આજે તેમના ચહેરા જોઈ અમને પણ એક અહેસાસ થાય છે કે અમે એક પુણ્યનું કામ કર્યું છે અને એનો દીકરીઓ પોતાની ઇન્ટર્નશીપ કરી છે હું આપના માધ્યમથી તમામ વિદ્યાર્થીઓને એમના વાલીઓને ખૂબ ખૂબ આભાર અને અભિનંદન વ્યક્ત કરું છું અને જે વિદ્યાર્થીઓ આજે ડોક્ટર તરીકે ડિગ્રી મેળવી છે તેઓને પણ તેમના જીવનની અંદર ખૂબ જ સફળતા મળે એ માટે શુભકામનાઓ પાઠવું છું અને જે વિદ્યાર્થીઓએ સત્તર વિદ્યાર્થીઓ પીજી કોર્સની અંદર નૂતન મેડિકલ કોલેજમાં એડમિશન લીધું છે તેમને પણ હું સાકરચંદ પટેલ યુનિવર્સિટીમાં હાર્દિક સ્વાગત કરું છું અને તેઓ પણ ફર્સ્ટ ફાઇનલ બેચ તરીકે પીજીના ફાયનલ બેચ તરીકે આજે જોડાયા છે અને તેમના પણ વાલીઓએ તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે સાકરજેન પટેલ યુનિવર્સિટી ઉપર ભરોસો મૂક્યો છે તેમનો ભરોસો કાયમ રહે અને તેમના વિદ્યાર્થીઓ પણ ઉચ્ચ ડિગ્રી પ્રાપ્ત કરી અને સફળ ડોક્ટર તરીકે પોતાના જીવનની અંદર અને આપણા રાજ્ય માટે મદદરૂપ થાય તેવી આશા સાથે તેમને પણ આજે સ્વાગત કરતા આનંદની લાગણી આજના શુભ દિને હું ખાસ ગુજરાત સરકારનો આભાર માનું છું કારણ કે ગુજરાત સરકારે બે હજાર સત્તરમાં જ્યારે ગ્રીનફિલ્ડ પ્રોજેક્ટની પ્રોજેક્ટ અમલમાં મૂક્યો ત્યારે સર્વપ્રથમ નૂતન સર્વ વિદ્યાલય ક્રોલ મંડળને ગ્રીનફીલ્ડ પ્રોજેક્ટ અંતર્ગત મેડિકલ કોલેજ શરૂ કરવાની મંજૂરી આપી અને આજે એના ફળ સ્વરૂપે એકસો ને સુડતાલીસ ડૉક્ટરની પહેલી બેચ પાસ આઉટ થઈ અને પોતાના ઉજ્જવળ ભવિષ્ય માટે ડૉક્ટર તરીકે આગળ વધવાના છે અને સાથે સાથે આ ડોક્ટરો એ ગુજરાત રાજ્યના સર્વાંગી વિકાસ માટે અને ખાસ કરીને મેડિકલ સેવાઓમાં પોતાનું યોગદાન આપવા માટે જ્યારે ડોક્ટર બન્યા છે ત્યારે ગુજરાત સરકારની આ ગ્રીનફિલ્ડ કોલેજને પણ એક સારું પરિણામ મળ્યું છે એ બદલ હું ગુજરાત સરકારનો આભારી છું અને આપણા વિઝનરી પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી સાહેબનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તેમના વિઝનથી દરેક જિલ્લાની અંદર ઓછામાં ઓછી એક મેડિકલ કોલેજ હોવી જોઈએ અને ગ્રીનફિલ્ડ અને બ્રાઉનફિલ્ડ પ્રોજેક્ટ દ્વારા નંબર ઓફ મેડિકલ કોલેજ ગુજરાતમાં સ્થાપિત થઈ છે અને એના કારણથી આજે જે ડૉક્ટરોની અછત રિમોટ એરિયામાં એટલે ખાસ કરીને ગ્રામીણ વિસ્તારમાં જે ઉદભવી રહી છે તેમાં આ ડોક્ટર્સ બહાર આવી અને પોતે ગામડાઓ સુધી પહોંચશે અને ગામડાઓના નાગરિકોને ઘર આંગણે સારી મેડિકલની સેવાઓ પૂરી થાય એના માટેનું આ એક સુંદર પરિણામ આપણને મળ્યું છે અને આજે સંજોગે સાકરચંદ દાદાની એકસો સોળમી જન્મજયંતિ છે કારણ કે સાકરચંદ દાદા ઈચ્છા હતા કે દરેક નાગરિકને સારી હેલ્થકેર સુવિધાઓ અને સારું શિક્ષણ એ ઘર આંગણે મળે અને એફોર્ડેબલ રીતે એટલે કે પોસાય તેવા ભાવે દીકરા દીકરીઓને શરૂઆત કરી હતી અને આજે એમના પગલે આગળ વધીને સાકરચંદ પટેલ યુનિવર્સિટી પણ સમાજ ઉપયોગી આ કામ કરી રહી છે એમનો અમને સૌને આનંદ છે જ્યારે આપણે મહેનત કરતા હોઈએ અને એ મહેનતનું ફળ એ દરેક દીકરા દીકરીઓ વિદ્યાર્થી વિદ્યાર્થીને મળે એના માટે દરેક માતા પિતા પોતે ઈચ્છા રાખતા હોય છે આજે આ સેરેમનીની અંદર અમારા વિદ્યાર્થીઓના માતા પિતાએ પણ પોતાના પ્રતિભાવ આપ્યા અને તેમના દીકરા દીકરીઓ માટે અહીંયા ઉચ્ચ શિક્ષણની સાથે સાથે હોસ્ટેલની સગવડ તેમના સંસ્કારોનું સિંચન અને તેમની સુરક્ષા આ તમામ રીતે સાકરચંદ પટેલ યુનિવર્સિટી એ તમામ પ્રકારે ધ્યાન રાખી રહી છે અને એમનું જયારે એન્ડોર્સમેન્ટ એટલે કે એની જયારે વાલીઓ દ્વારા સરાહના થતી હોય ત્યારે અમને અચૂક આનંદ થતો હોય છે અને આવી સરાહના કારણે ભવિષ્યમાં પણ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓને સારામાં સારા સર્વાંગી વિકાસ માટે અમે કામ કરવા માટે પણ પ્રેરણા અમને મળતી રહે છે